અંકલેશ્વરમાં 30 વર્ષીય પેન્ટિંગ કામ કરતા યુવકે ગળો ફાંસો લગાવી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. 30 વર્ષીય પરિણીત યુવક આ આપઘાત પાછળનું કારણ અકબંધ રહ્યું હતું. પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના હસ્તીતળાવ વિસ્તારમાં અંબાવાડી વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતા 30 વર્ષીય પરિણીત યુવક નરેશ પાંચિયાભાઈ વસાવા પેન્ટિંગ કામ કરી રહ્યા છે. જેઓ ગત રાત્રિના પોતાના ઘરે એકલતામાં ચાદર વડે પંખાના હૂકમાં ફાંદો લગાવી આપઘાત કરી લીધો હતો. પત્ની સગુણાબેન ઘરે આવતા યુવકે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને મૃતદેહને ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આપઘાત પાછળનું કારણ પરિવાર આઘાતમાં હોવાથી અકબંધ રહેવા પામ્યું છે. ત્યારે યુવકનો આપઘાતના આકરો મોત પાછળ રહસ્ય સર્જાયું હતું.